નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના જાફરપુર હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં, ગ્રામજનોને પડતી હાલાકી. જર્જરિત હેલ્થ સેન્ટરની ક્યારે સમારકામ થશે અને ક્યારે નવું બિલ્ડિંગ બનશે તેની રાહ જોવાઈ રહી છે. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગામડામાં પીએચસીની અંદર આવતા જાફરપુરા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હોય આ મકાન તોડી નવું મકાન તાત્કાલિક ધોરણે બનાવાય તેવી ગામ લોકોની ઉગ્ર માંગ ઉઠી છે. જાફરપુરા સબ સેન્ટરમાં વરસાદી પાણી દર વર્ષે અંદર ભરાઈ જાય છે, ઉપર પણ પાણી ભરાઈ જાય છે, જેને કારણે અંદર સ્ટાફને પણ બેસતા ડર લાગે છે અને આ મકાન ખંડેર હાલતનું થઈ જતા મોટું નુકસાન થાય તો આ મકાન તાત્કાલિક સમારકામ કરી નવું મકાન બનાવાય તેવી જાફરપુરાના ગ્રામ લોકોની અપીલ છે. આ મકાન માટે વારંવાર રજૂઆતો કરી, લેખિતમાં પણ રજૂઆતો કરી, ગ્રામ પંચાયત તરફથી પણ ઠરાવ કરી મોકલી આપેલ છે, પણ હજી સુધી કોઈ પણ જાતની કાળજી લીધી નથી. આ મકાન રિનોવેશન પણ થાય તેવી પરિસ્થિતિમાં નથી, માટે આ મકાન જર્જરિત હોય કોઈ મોટું નુકસાન થાય તેની પહેલા આ મકાન તોડી નવું મકાન બનાવવા ગ્રામ લોકોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે સ્થાનિક વહીવટી તંત્ર શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.